Good morning and happy new year. આજે વર્ષનો પહેલો દિવસ એટલે 1 જાન્યુઆરી 2025 ચાલુ થઈ ગઈ છે. આ ભાઈનો પગ મવડાયેલો છે એટલે શાંતિથી બેઠા છે, નકર તો અત્યાર સુધી બેસી હે ના કે. નાસ્તો ટેબલ ઉપર હજી નથી આવ્યો, ભાખરી બને છે. બોલો, ભાખરી બને છે, સરસ. એ તો બતાવી દીધું. બીજું હું હે તો કેટલા વાગે હોય? 12 વાગે ને 1 વાગે હોય હે? તો તું 5 વાગે ગુડ મોર્નિંગ કહીને મને વિડીયો મોકલી દેજો. કાલે સાંજે નૈના ભાભી એક વસ્તુ બનાવી દેવાની કીધી હતી, હવે આપણે આગળ જોઈએ અત્યારે બનાવી છે કેમ છે. યાદ છે ને? તો રાય પાલ મેં કીધું તું ને ફાંકા જ મારે, આ ખાવું છે જ બનાવી દો, પછી કઈ કે કાલ મળશે બપોરે મળશે, આ ખાઈ લે ઓલું ખાઈ લે, એટલે ખાલી હારી થયા કરે. કાલ સાંજે એને એમ કીધું મેથીની ભાજી બનાવી દે, સવારમાં મેથીની ભાજી, અત્યારે મેથીની ભાજી દેખાતી નથી બનાવવાની તો દૂધ. હે તો પણ સાંજે 10 વાગે હું કામ ફાંકા મારે? સવાર સવારમાં સેન્ડવિચ અભી માટે એક અહીં લાવ, એક અહીંયા લાવો એકાદી. અહીંયા બેસી જા બેટા, આપણે બે ખાઈ મારા દીકરા. નહીં તાર નથી ખાવી કેમ? સેન્ડવિચ કઈ સારું થઈ જવું હોય ને. હે જો એક રેસીપી આપું, જેનો પગ મોડાડો જ જોઈએ ને એને સેન્ડવિચ ખાવાની, એટલે સારું થઈ જાય. ખાવી.
હા હા, ન્યા જ બેહાડવાના છે બધાને, ન્યા જ બેહાડવાના.
લગ્ન આવી ગયા છે.
ભાઈ આવે છે.
આ બહાર સંભળાય છે, એ લગ્ન આવી ગયા છે નરેશભાઈની ઘરે અને એના વીડિયો આપણે આમાં મૂક્યા કરશું અને લગ્નના દરેક પણ પણ જોવો તમે મજા. વરાજભાઈ બેસી ગયો છે હવે, દાદાએ બેહાડી દીધો છે. બધા લગાડ્યા છે ને એ ઉખડી જાય છે, એટલે જીગો પાછા હરખો લગાડે છે. અને આ છે ને હજી 4 દી હાસવવાના છે, એટલે ધ્યાન ત્યારે જ રાખવાનું, બરાબર? આ ઘરે તું ટાંકા મારતો રહેજે. જો આ બીજું અહીંયા ઉખડી ગયું પાછું. હવે ઘેરેથી નીકળી ગયા છે ઓફિસે જવા. ઘરે લગ્નમાં રહેવું પડે એવું છે અને અહીંયા ઓફિસે જવું પડે એવું છે, એટલે ઓફિસનું કામ જેટલું વહેલું પતે એટલું પતાવીને પાછું આપણે લગ્ન માણીએ. ચાલો, હા, હું છું સાવી આમાં નાખી દીધી, જા આવી એટલે લઈ લો. તો હમણાં આરામ એમને. હે પોપટ પાડ્યો પગમાં, ટ્યુશનમાં રજા પડી. હમ
હા,
નૈતિક ટ્યુશન જો કે એ નહીં જો?
ગયો ગયો.
બાજુમાં લગ્ન છે, એમનું આજે શાક અહીંયા એટલા માટે પડ્યું છે કે સાંજે આપણા પાર્કિંગમાં શાક બનાવવાના છે. તો સાંજે મસ્ત શાક આપણા પાર્કિંગમાં લોકો બનાવવાના છે અને લગભગ પ્રવીણ મામાની જ બનાવવા આવવાના છે. જોઈએ કે આજે ખરેખર ઘરેથી વ્લોગ જેટલો બનવો જોઈએ એટલો બન્યો નથી, કેમ કે બપોરે ઘરે પહોંચવામાં મારે મોડું થયું. સવારમાં થોડુંક બનાવ્યો પણ બપોરે ઘરે પહોંચવામાં મોડું થયું અને હું ગયો ત્યાં બધા ખાઈ પીને સૂઈ ગયા હતા અને હજી સૂતા હતા ત્યાં પાછો નીકળી ગયો છું. એટલે સાંજે જોઈએ કંઈક લઈએ કાંઈ તો લઈએ. અમે અત્યારે છે ને અભિને એક શર્ટ ઘટતો હતો, કાલ લગ્નની સિઝન ચાલુ થાય એમાં બધા કપડાં સેટ કરતા કરતા એક જ જોડમાં શર્ટ ઘટતો, શર્ટ લઈ આવ્યા છીએ અને હવે એક જગ્યાએ જાય છે શૂટ માટે. આ ત્રણેયને શૂટ લેવા છે, જો હરખા સેટિંગ આવી જાય તો લઈ લેવું. તો જોઈએ હવે શૂટ લેવા જાય છે, મળે તો લેશું, નહીતર જય સ્વામિનારાયણ ઘરે. તો વરાજાના બાપા ભાત ને શાક ને
સલાડ.
સલાડ ખાધું છે ને સવારે, પાછું નકર ટાઈમ નથી મળ્યો એવું નથી રહ્યું ને.
ના ભાઈ ના.
બોલો સાહેબ,
બોલો.
રેડી બન્યું શાક?
Ready ready, first class.
તું યુટ્યુબમાં મૂકશો એમાં તો કોમેન્ટ કેવી આવે?
સરસ આવે છે.
ભાઈને ઓળખું.
હા, એ સૌજીભાઈ ના જગ્યાએ ઓલા મહેશભાઈ સવાણી ખાવા બે ગઈ છે. હવે જોઈ છે કેટલું ખાય છે. એ તનું ધરાન ખાઈ લેજો. આમ જો, હાલ પરોઠું પૂરું કરી દેજો આખું. આ બાજુ જો તો, તાર નામ શું છે? હે, તિયાના. આ છે ને ઓલી આપણે હિયા બેન છે ને, એની મોટી બેન છે કા? તો એને મારશો હિયાને? નહીં. અમારો અડધો પરિવાર તો અહીંયા બેઠું છે. ડાઇનિંગ ટેબલ સી નીચે ફાવતું નથી અમારે. તો વળખામાં ત્યાંથી પડે, હેઠો જ વાઘ છે. હેઠો ઉતર. બોલો સંજુબેન, જય સ્વામિનારાયણ. જો, અત્યારે જમવા એટલે હા, કેમ જમશો કેમ? ઘરધણે બધા જમવા બેસી ગયા છે અને હાથમાં મહેંદી છે અને જમવામાં અટવાય છે આ બધા. જો તો ઓલા સમસી બી ઉપરથી કેમ પકડે છે, જો તો. ટેરમાં બાકી રખાય એ પછી ઘેર તો હાલે. તો વાંધો નહીં. ફોટા નહીં, વિડીયો ઉતારશો તમે, ગીત ગાવશો નહીં. તો આ નરેશભાઈ ની ઘરે લગ્ન કરવા આવ્યા છે. હા, વરાજાના ફઈ છે, વરાજાન બાપાન ફઈ, વરાજાન બાપુજી ફઈ. એ તો ગાતા તા ગાવતો એટલે આમાં મસ્ત આવી જાય.
એ તો લગ્ન બધા ઘેર જ કહેવાય ને હવે, શેરીમાં હોય એટલે કા?
પહેલા કહું છું, તાર બાપના લગ્ન કરવા આવી છું હું અહીંયા.
તો નરેશભાઈના મહેમાન અમારી ઘરે આવ્યા છે ને અત્યારે લગ્નના ગીત અહીંયા ગવાય છે. એ નરેશભાઈના ભાઈ છે. આ બધાની ઓળખાણ કરાવી દો, હાલો ને. આ નરેશભાઈના ભાઈ છે. હા, અને એ નરેશભાઈના કાકી છે, નરેશભાઈના મોટા બા છે. નરેશભાઈ ઘણા ખરા આમાં વિડીયો જો ને બધા ઓળખતા જ હોય. બહુ કોમેન્ટ આવી લોકોની. તમને બેને કેમ છે? હે, હમણાં 5 દી રજા ને રસોઈની?
રજા હો, તૈયાર થઈ જમી સોફે આરામ કરવી.
અરે વાહ, તો તો સોફાનો આયુષ્ય હમણાં ઘટી જાય 5 દીમાં પૂરતું.
એના ઘટી ગયેલું છે.
એ જો હું ને રે આમ તો કરતો કાંઈ વાંધો એમાં ન દેખાય, બે હો તો જ દે દબાય.
ઓલા દિવાળી પેલા માપ લઈ ગયો, લઈ ગયો, ગયો ક્યાં મને?
એવું નથી, માપ જે લઈ જાય ને એ બધા મને કોટેશન આપ્યું જ હોય, પછી કોટેશન એટલું ઊંચું હોય જાય ને.
બિલ વધી જાય ને.
એમાં એવું હોય, કોટેશન ઊંચું હોય જાય ને એટલે પછી પડ્યું રહે. આજે વિડીયામાં નથી લંચ લેવા હું બનાવ્યું એ નથી લેવાનું, નથી ડિનર બનાવ્યું એ લેવાનું, કેમ કે આજે બે જમવાનું હતું અહીંયા નરેશભાઈ ન્યા. એટલે હવે અત્યારે નરેશભાઈ ન્યા સવારના વિડીયા લીધા થોડાક, લગ્ન આવ્યા નહીં બધાય. અને અત્યારે ગીત છે, ગીત છે ને? હે, તમે બે ગીત ગાવા જવાનું, નવા કપડાં પહેરીને કે આજ?
આજ તો કાલે ચાલુ ગીત છે, એનું લગ્ન આવ્યું છે.
એવું છે. તો કાલે આમ સાચા લગ્ન કાલથી ચાલુ થાય છે. કંકોત્રીમાં છપાયેલું હોય ને કે ગીત ને એ બધું, અત્યાર સુધીમાં કંકોત્રી છાપ્યા વગરના જે લગ્ન આવે ને એ બધું ચાલુ છે. મતલબમાં વધારાનું ગીત કહેવાય કાચા.
ના, લગ્ન વધારે ને ગીત આવે કે ગાવા છે અમારા હરખના.
હા હા
લગ્નના ગીત નો ગાવાના, હવા ગાઈ લીધા.
અત્યારે આપણે આ હવે નથી ગાતા, બાકી લગ્ન દેહમાં આપણે હોય ત્યારે અઠવાડિયું અઠવાડિયું અગાઉ ન ચાલુ કરી દે.
એટલે ગાય પેલા બધા વધાવતા.
હા હા.
પેલા
વધારે વાના લગ્ન આવતા છે. હવે ટૂંકા વાના લગ્ન હોય એટલે.
આ તો આ અત્યારે પાછું કંઈક નાસ્તો ને એવું તો છે, ભેળ જેવું લાગે છે, બધો માલ પડ્યો છે. વાહ, કાનમાંથી મેલ કાઢી દેવો પણ આમ તો.
આમ ફોનની લાઈટ આપે, લગ્નના રસોડા રાખી લેવા છે.
તો ઘરે તું રસોઈ કરતી નથી ને વગરના રસોડા રાખી લે.
ઘરે એમ લાગે છે ને રસોઈ નથી કરતી, એટલે લગ્નના રસોડા રાખું થાય.
એ રમેશભાઈ, ખાસ એક રમેશભાઈ સબસ્ક્રાઈબર છે, એને કોમેન્ટ કરે છે કે ગુલાબબેન રસોઈ નથી કરતા. ગુલાબ રસોઈ કરે છે પણ એ રસોઈ કરવા માટે વિડીયો બનાવતા નથી હવે. અને સવારમાં ઉતરું ત્યારે મારા ભાભી રસોઈ કરતા હોય એટલે એના વિડીયો આવી જાય છે. બાકી રસોઈ તો બે કરે છે અને બે સુપર રસોઈ કરે. અન્નપૂર્ણા, શું કે આનું કહો કે આજે એમ લખ્યું અન્નપૂર્ણા, એ કે તમને પૂછીને કે રસોઈ કરે, પણ હરામ છે આજ સુધી એને કોઈ દી પૂછીને કીધું હોય એવું બનાવ્યું હોય તો. એમ પૂછે ખરા બધું કે શું ખાવું છે આ, પછી ના પડે એ નથી, બીજું કંઈ ખાઈ લે ને એમ. આ એની સિસ્ટમ છે કાયમિક માટેની, તમને કહી દઉં.
અને આજે એક સબસ્ક્રાઈબ
લગન ચાલે. પેલા રોટલી બોટલી ઘટે તો પેલા એમ તો ખાવીશ તો કરી દઉં, તો એમ કે ને હા, તો ખાઈ લે હવે. એટલે
બિચારાને આમ જ રાખ્યા હે.
એટલે એની સિસ્ટમ જ હાલી આવે છે. વર્ષો ટેવ ન પડી જાય પછી. અમે તો રોજ નાખ્યા, રોજ એક એક બબે રોટલી કરવા ભાઈ કઈ ઉસાવે. પ્રેમથી કહેવાનું કે ખાવું છે, પછી કહી દેવાનું ભાઈ ખાઈ લે હવે એટલું.
બસ કરી નહીં દેવાની.
એટલે હાલી જાય. ખાલી કહેવામાં છે કઈ વાંધો આવે છે એટલે એ કહી દે છે. બાકી જે પૂછે છે ને એ પ્રમાણે જો કાલ તમને કહું, કાલ સાંજે તમે બધા જોયું અને મેથીની ભાજીનું કીધું હતું.
કાલ કાલ કરી
આજના વિડીયામાં જોઈ લો સવારમાં મેં શું ખાધું છે. મેથીની ભાજી નથી બનાવી, આવી વાતો હોય એની ખાલી, પણ હાલે છે ને હકવી.
મેં તને ભાજી તો વાત કરી હતી, કરી હતી.
બીજી વાત એવી હતી કે એક બેન છે, એમની દીકરી કૃષ્ણા, ના કૃષ્ણાનો હેપી બર્થડે છે, તો એને આજે નવા વર્ષના પહેલી તારીખે એનો હેપી બર્થડે છે, તો thank happy birthday Krishnaben, very very happy birthday. એક અમારા વ્યુઅર છે ભક્તિબેન પટેલ. ભક્તિબેન પટેલ, તમારો ખૂબ ખૂબ આભાર. તમે અમારા વિડીયા રેગ્યુલર જોવો છો, કોમેન્ટ કરો છો, અને આજે તમે કોમેન્ટમાં કીધું કે હું પણ તમારામાં કોમેન્ટ કરું છું, એટલે તમારે આજ તમારું નામ લેવાનું તમે કીધું. તો ખરેખર તમે જેટલા વ્યુઅર છો બધાય અમારા માટે ખૂબ સન્માનીય છો, અને તમને બધાનો ખૂબ ખૂબ, તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. 2025નું વર્ષ તમારા બધા માટે શુભ રહે. ભક્તિબેન, તમારા માટે પણ ખાસ 2025નું વર્ષ છે એ ખૂબ સારી ખુશિયા લાવે એવી શુભકામના. તો તમે અમારા વિડીયા જોતા રહો, ગ્રુપમાં શેર કરતા રહો અને સબસ્ક્રાઈબર બનાવતા રહો. Thank you. મારા વિડીયો ટોપીવાળો હતો, એમાં બે સુપરસ્ટારની કોમેન્ટ આવી.
હા.
એક કે તમને દેવાનંદ જેવા કીધા એક બેન, અને એક ભાઈ તમને લગભગ ભાઈ કે બેન ખબર નહીં, પ્રેમ ચોપડા જેવા કીધા.
પ્રેમ ચોપડા જેવા.
પ્રેમ ચોપડા મૂછું ન રાખતા મારા પપ્પાને, જો કે દેવાનંદ ન રાખતા, પણ એ ટોપીની સ્ટાઇલ છે ને એ દેવાનંદની સ્ટાઇલ છે, એટલે દેવાનંદને વાત હતી. પણ એના સમાન જમાનાના હીરા હતા એટલે એ હીરાના નામ લઈએ આપણે. વરાજો તું આ ગોરે છે ભાઈ, તારો બ્લર કરી દે. બાકી વરાજાની ડિમાન્ડ છે, તારી બિલકુલ ડિમાન્ડ નથી.
હું
શું ગયા બો?
ફટાણા.
હા, હું આગળ અહીંયાથી આવ્યો ને તરત મને ફરિયાદ કરી, મારા ભાભીએ બહુ ગીત ગાયા એમ તમારે. મેં દાગડા જઈને ઘસકાવ્યું, નહીં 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 કે કઈ કહેતા ને કે કાલ પછી રિહેન બેસત મારે.
કાલ ક્યાં આવવાના છે? પમદે જેટલી દાળ છે ને એટલે આજે ઉતાર નાખી એમ. એમ બાકી તમને જેટલું હોય એટલું હળવ્યું થઈ જાવ.
ફટાણામાં થાય ઉતરવાની.
હજી થોડાક હોય તો કાઢ નાખો એ કે
કોઈ એમ કે લેજો એ નણંદને નો ગવાય એમ બાકી ભલે ગઈ ગાવજો.
લીલાબેન જેઠાણી નું ગાય, લીલાબેન જેઠાણી નું ગાય, જેઠાણી લીલાબેન નું ગાય.
હા, આમ આ ઈ ઈ ઈ આ બધવાની સિસ્ટમ હારી, દેરાણી જેઠાણી આમ બધી લેવાય ગીત ગાઈને આમ આમ હે. આ લોકોએ આજે લગ્નમાં ખૂબ ફટાણા ગયા, પણ શૂટિંગ ઉતારવા વાળું કોઈ હતું નહીં, એમાં રહી ગયા. કાંઈ વાંધો નહીં, હજી આપણે કાલે એક લગ્નના ગીત છે, પ્રમદી ગરબા છે, બધામાં બધા કરવાના છે ને બધાને શૂટ લેવાના છે. આ થોડું શૂટિંગ રહેવા રહી ગયું છે. કાલે આપણે બધા બીજી બધી મજા આવે લઈ. સવારે કેટલા વાગે જાગવાનું?
5 વાગે.
કોને?
મારે.
અમારી વાત કરું, અમારે કેટલા વાગે જાગવાનું?
તમારે 8 વાગે ત્યાં નીચે વયું હવે.
8 વાગે ત્યાં નીચે વહી આવવાનું, નાહી ધોઈને કે?
હા, 8 વાગે ત્યાં કમ્પ્લીટ થઈ જવાનું.
જો, આ અત્યારે આમ ગોદડું ઓઢ્યું છે, અહીંયા એસી ચાલુ છે. એટલી બેકાર ટેવ છે ને નૈતિક તારી. એસી બંધ કરી દે. આવી ઠંડીમાં એસીની જરૂર પડે છે? તો ગરમી થાય તો ગોદડું શું કામ ઓઢ્યું છે?
તો ઠંડી હોય છે.
કારણ વગર.
જાવડેલા ભાઈ.
ગોગડી. નૈતિકને બહુ શરમ લાગે છે. ગીત તારા નો થાવ એટલે બધા શરમમાં શું થાવ?
એલા ભલે.
બે હુઈ જાય કે ખોટા છે?
એક ફૂતો ને એક જાગે.
તો હું કહી દઉં કોણ હુતું છે ને કોણ જાગે છે એમનું. જા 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 દાતા આવ્યા, જા દાતા આવ્યા, જા દાતા આવ્યા. જાનુભાઈ ઊભા તો થાવ. આજ તમારી કોમેન્ટ જો, એક વાત તને કહેવાની, તારા વખાણ સૌથી વધારે કોણ કરેલ? આપણે જેટલા વ્યુઅર્સ છે એમાં સૌથી વધારે તારા વખાણ કોણ કરે? વર્ષાબેન સોની. તો એમની ડોટર છે ને, એનો જ હેપી બર્થડે છે ક્રિષ્નાનો, તો તારે વિશેષ આપવાની છે.
હેપી બર્થડે.
ખાલી એટલું જ એવું એમની. એ sorry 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 sorry, પગ દુખ, પગ ઉપર અડાઈ ગયો ને.
રોવા જેવો થઈ ગયો.
રોવા જેવો ન થાય હો, મારો દીકરો સહન શક્તિ વાળો છે. એ તું ઓલું ઊભી બેઠી થા, પેલા બેઠી થા. હા, પણ ખાલી બેઠી થા, એક મિનિટ, એક મિનિટ થાય તાનું. જો ઓલું બિશા આમ વિશેષ એટલે આમ હરખી
હેપી બર્થડે.
એમ નહીં હે.
Happy birthday Krishna.
Krishna દીદી નાની મોટી હોય આપણને શું ખબર છે, તારથી નાની છે તારથી મોટી છે? કૃષ્ણા દીદી. તો વર્ષાબેનની daughter Krishna, very very happy birthday, happy new year. આ વર્ષ તારા માટે સફળતાવાળું રહે એવી શુભકામના. Happy birthday. Babu અભી માટે ગોદડું ને ઓસી કંબા આવ્યા. એ તો હુઈ ગયો તો ને બેટા, હે?
અગલા પગ બધા ઉઈ જા, ઉઈ જા.
વેદાંત, કાલ જવું ને સૂટ લેવા?
ક્યાં? હા, 100%.
હે?
100%.
મળશે?
નહીં મળે તો.
અલે મેકઅપ નથી કરવો અત્યારે.
આજે વર્ષનો પહેલો દિવસ અને પહેલો દિવસ લગ્નના બંને સમાપ્ત થાય છે. આવતીકાલે ફરી નવા દિવસે નવા વ્લોગ સાથે અને લગ્નની આગળની વિધિઓમાં તમને બધાને સાથે રાખીને લગ્નની મજા લઈએ. અને જો આજનો વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બને ત્યાં સુધી કોમેન્ટ કરજો કે શું આમાં આગળ અમે કરી શકીએ, શું તમારો અભિપ્રાય છે, કેવી મજા આવે છે. આવતીકાલે ફરી મળીએ નવા વ્લોગમાં. ચાલો, ગુડ નાઇટ, બાય બાય.